જૂના બંદર રોડ ઉપર આવેલા ફેમસ ટ્રેડિંગના ગોડાઉનમાં આવારા તત્વોએ આગ લગાડી હોવાનો માલિકે મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો. જૂના બંદર રોડ ઉપર આવેલા ફેમસ ટ્રેડિંગના ગોડાઉનના માલિક રાજુભાઈ દોશી બપોરના સમયે ગોડાઉન બંધ કરીને ગયા હતા, ત્યારે આવારા તત્વોએ ગોડાઉનમાં આગ લગાવી હતી, જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડને બનાવની જાણ કરતા ફાયર કર્મીઓએ દોડી આવી પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી. આગમાં લાખો નુકસાનનું નુકસાન થયું હતું. જ્યારે રાજુભાઈ દોશીએ કરેલા આક્ષેપને લઈ પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
આ બધી લાઈટ બાઈટ બંધ કરાવી દીધી ને? આની બંધ કરવી.
ક્યારનો અહીંયા છું? કહેવાય નહીં. કિરણભાઈ.
જૂના બંદર રોડ પર આવેલ ફેમસ ટ્રેડિંગ કંપનીમાં આગ લાગેલ છે. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ગઈ છે. પૂર્વ ઝોનલ ને પશ્ચિમ ઝોનલની ટીમ પહોંચી છે. હેડક્વાર્ટરની ટીમ મોકલી છે અને લગભગ અડતાલીસ હજાર લીટર પાણીનો છંટકાવ કરેલ છે. હજી એટલું જ પાણીની જરૂરિયાત રહેશે, એના માટે વ્યવસ્થા કરેલ છે અને ફાયર ફાઇટિંગની કામગીરી ચાલુ છે.
તમારું નામ પહેલા.
રાજુભાઈ દોશી. મારે પ્લાસ્ટિકને રબરનું કારખાનું છે. એના અવારા અવારા તત્વો વારાઘડી હેરાન કરી જાય છે. આજે મેં કારખાનું બંધ કરી ગયા પછી દસ મિનિટમાં કોઈક આગ લગાડીને ભાગી ગયું છે.
સર, અહીંયા કાકા કોઈ હપ્તા ઉઘરાવા આવતો હોય છે એવું કઈ બને?
હપ્તા ઉઘરાણી પણ દારૂની બાટલી આપો ને આ આપો ને તેમ કરીને અહીંયા ધાક ધમકી દેવા અવારનવાર આવે.
કોણ આવે છે? નામ ખબર છે તમને કોણ આવે છે?
એક તો આમ કાંઈક દેવાભાઈ કરીને છોકરો છે એ આવે છે અને બીજા એક બે હોય છે એના સાથી, પણ વારાઘડી આવે છે ને ધમકી આપે, પૈસા આપો, દારૂના પૈસા આપો. આજે અમે દારૂના પૈસા નથી આપ્યા તો ગમે કારણસર આગ લગાડીને ભાગી ગયા છે.
અહીંયા પોલીસ ફરિયાદ કરશો ખરી તમે?
હા, કરશું ને.
આ તમારે શેનું કારખાનું છે અને કેટલાનું?
પ્લાસ્ટિક પ્લાસ્ટિકનું ઓછામાં ઓછું દસથી પંદર લાખ રૂપિયાનું નુકસાન છે.